હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં દેશી છોકરા વ્લોગ એન્ડ બ્લુબર. જે પણ આવે welcome welcome. હું આજે તમને ફરીથી જોક સંભળાવીશ, તો ચાલુ કરીએ. એક ગણિતના શિક્ષક સ્ટાફ રૂમમાં બેસીને ખાલી ડબ્બામાં રોટલી ડબોળીને ખાતા હતા. તે જોઈને ગુજરાતીના શિક્ષક બોલ્યા, અલ્યા ડબ્બામાં શાક તો નથી? તો ગણિતના શિક્ષક બોલ્યા, અમે તો શાકને એક્સરે ધારીએ છીએ. Welcome મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જે પણ આવો તો મેસેજ કરતા રહો તો મને ખ્યાલ આવે, હું તમને સામે જવાબ આપીશ. હેલો મિત્રો, welcome, તમારું સ્વાગત છે. તો બીજો Jokes સંભળાવું તમને. વધારે ચિંતા ન કરો, બધાના લગ્ન ગર્લફ્રેન્ડ સાથે જ થશે. હવે કોની ગર્લફ્રેન્ડ સાથે કોના લગ્ન થશે એ મને નથી ખબર. Welcome welcome. Sixty three લોકો ઓનલાઈન છે, એમાંથી કોઈ મેસેજ કરતું નથી. કોઈ મેસેજ કરે તો મને ખ્યાલ આવે ભાઈ, કે રોજ હું આ ટાઈમે આ ટાઈમે જ ઓનલાઈન આવું છું. જો તમારે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો આ ચેનલને. સબસ્ક્રાઈબ કર્યા પછી તમારે કંઈ બી પ્રોબ્લેમ હશે તો હું તમને જણાવીશ કે એનો જવાબ કંઈક સુધારીશું તમારું. જો તમે નવી ચેનલ ચાલુ કરી હોય એના માટે પણ. તો એકવાર એક પતિ પત્ની, પતિ હિપકે ચડીને રોયો જ્યારે પત્નીનું આઠમા ધોરણનું પ્રમાણપત્ર હાથમાં આવ્યું અને એમાં લખ્યું હતું કે કોમલભાષી અને શાંતિપ્રિય હશે.
વાતો કરો.
યુટ્યુબ પર લાઈવ આવે એટલે. હેલો મિત્રો, મેસેજ કરો. મેસેજ કરશો તો મને ખબર પડશે કે તમે ક્યાંથી અને કઈ જગ્યાએથી બોલો આવ્યા છો. કોઈ પણ મેસેજ તો કરતું જ નથી.
પછી બીજો જોક સંભળાવું. છોકરો, હાય આઈ લવ you. તો છોકરી કહે, મારે બોયફ્રેન્ડ આઠ છે. તો છોકરો, વાંધો નહીં, આટલું જાણવા તારા બાપુજીએ મને પાંચ હજાર આપ્યા છે. હેલો મિત્રો, welcome મારી યુટ્યુબ ચેનલ દેશી છોકરા વ્લોગ એન્ડ બ્લૂપર. તમારો સાથ સહકાર આવો ને આવો રહે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જે પણ ઓનલાઈન આવો છો તે મેસેજ કરો તો મને ખ્યાલ આવે, તો હું આવા અવનવા Comedy video મૂકતો રહીશ રોજ. અને કાલથી હું મારા બ્લોગ પણ મૂકવાનો છું, તો જોતા રહેજો મારા બ્લોગ પણ. તમને અવનવી વસ્તુઓ જોવા મળશે, અવનવા લોકો જોવા મળશે, સારી સારી કુદરતી વસ્તુઓ જે આપણા સિટીમાં હોય છે તે બધી બતાવીશ. ઓકે, પડોશીને જુઓ, દર રવિવારે એની પત્નીને ફરવા લઈ જાય છે. તમે કોઈ દિવસ લઈ ગયા? તો તેના પતિએ, મેં એ બે ત્રણ વખત કીધું પણ એ ના પાડે છે. એટલે કે બીજી પડોશીને કીધું પણ એ ના પાડે છે. પછી નવો Jokes, ઉસે પાના ઉસે ખોના ઉસકી યાદ મેં રોના, અગર યહી ઇશ્ક હૈ તો આપણે ક્યાં આવા ઇશ્કની જરૂર છે. અહીં નહીં જ પાવાનું ને અહીંયા જ ખોઈ નાખવાનું, તો એને શું કરવાનું? કે નાઇન્ટી વન મિત્રો ઓનલાઈન છે, એટી એટ થઈ ગયા. કોઈ પણ મેસેજ તો કરતા જ નથી. હાય હેલો લખો ભાઈ, હેલો, કોઈ જવાબ તો આપો. એક વખત એક ભૂતની સિરિયલની હિરોઈન હતી, તો શૂટિંગ ઉતારતા હતા, તો ભૂતની સિરિયલમાં હિરોઈન એવું પૂછે છે કે કોણ હે વહાં? તો જાણે ભૂત સામેથી કહેવાનું હોય કે આ રહ્યો મોટા બેન, કબાટની પાછળ બેઠો છું ને હું મમરા ખાઉં છું, એવું કોઈ કહે? કોઈ ના કહે. હેલો હેલો મિત્રો, welcome. Hello, કોઈ મેસેજ કરતું નથી, કેવી રીતે ખબર પડે ભાઈ કે તમે ઓનલાઈન છો? મેસેજ કરતા રહો તો મને બી જાણ પડે.
એક વખત એક પતિ પત્ની દવાખાને જાય છે, તો પત્નીને બહુ તાવ આવ્યો હોય છે. તો પત્નીનો તાવ માપવા માટે ડૉક્ટર મોંમાં થર્મોમીટર મૂક્યું અને મોં બંધ રાખવા કહ્યું. ઘણીવાર સુધી પત્નીને ખામોશ બેઠેલી જોઈ એટલે પેલા ભોળા ગામડિયા પતિએ ભાવુક થઈ ડૉક્ટરને હળવેકથી પૂછ્યું, આ દાંડલી કેટલાની આવે છે? એટલે એના માટે કે પત્નીને થર્મોમીટર આપીએ તો બે મિનિટ તો શાંતિ રહે. હલો મિત્રો, તમે કોઈ જવાબ આપતા નથી, ઓનલાઈન છો પણ મેસેજ તો કરો ભાઈ, તો મને ઓનલાઈન આવવાનો વીડિયો સારું ગમે, નહીં તો પછી કાલેથી હું નહીં આવાય, કારણ કે મારે ઓનલાઈન આવો તો સારું લાગે મને. મારે ત્રણ ચાર વીડિયો મૂકવાના હોય છે ઓનલાઈનમાં, એટલે હું ઓનલાઈન આવ્યો છું. જે પણ શોર્ટ વીડિયો જોતા હોય તે આમાં આવી જાઓ, ઓનલાઈનમાં મેસેજ કરો કંઈ બી. થર્ટી ફાઈવ થઈ ગયા. તો નવો જોક સંભળાવું. એક વખત પતિ પત્ની સેલ્ફી લે અને પછી વીડિયો પાછો ડિલીટ કરી નાખે અને કેમેરાને કાચ સાફ કરે. આમ અડધો કલાક ચાલ્યું. પતિથી ના રહેવાયું અને બોલાઈ ગયું કે એકવાર મોઢું સાફ કરીને ટ્રાય કર. પતિ કઈ હોસ્પિટલના છે કોઈને ખબર જ નથી. લો, હવે મારો લાસ્ટ જોક છે. જો કોઈ ઓનલાઈન આવવાના હોય તો બોલજો, નહીંતર આ મારો છેલ્લો જોક છે, હું બોલીશ. શાકભાજીવાળો ક્યારનો ભીંડામાં પાણી છાંટતો હતો. ગ્રાહક ઊભો ઊભો કંટાળી ગયો. દસ મિનિટ પછી શાકભાજીવાળો બોલ્યો, બોલો શેઠ, શું આપું? ગ્રાહક, જો ભીંડા ભાનમાં આવ્યા હોય તો અડધો કિલો આપી દે. એટલે આવી ઘણી રમૂજ વાતો અને Jokes હોય છે કે જે આપણા જીવનમાં સારું તમારું પરિવર્તન થાય, તમને સારું ગમે. જો આવા વીડિયો તમને ગમે તો મને કોમેન્ટ લખો, તો હું તમને અવનવા વીડિયો બનાવીશ. અત્યારે તો શું હું મારી રીતે બનાવું છું. જો તમને કોઈને એવા ગમતા હોય વીડિયો કે આ રીતના બનાવો કે આવા બનાવો તો અમે બનાવીશું. તો કોઈ મેસેજ કરતું નથી. હવે બહુ ઓછા થઈ ગયા છે, બાવીસ જણા જ છે ઓનલાઈન. કોઈ પણ મેસેજ હવે પણ મને પણ બગાસા આવવા માંડ્યા છે. ભાઈ કોઈ તો લખો મેસેજ, નથી કોઈ આવતું.
હેલો હેલો મિત્રો, નમસ્કાર. Desi Chokra blog and blogger. નહીં કરવાની હોય, ના પાડી.